હર મહાદેવ, જય શ્રી રામ. તો કેમ છે યુટ્યુબ ફેમિલી? મોજમાં મોજમાં થશો. તો આજે જો ફ્રી થઈ ગયા ને પાછો નવો વ્લોગ લઈને આવી ગયા છીએ, તો તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે રવિવાર એટલે રજા છે, એટલે જો અમારા એક ભાઈબંધ છે ને સુરત ગયા છે, એટલે અમે બે વધ્યા છીએ, હું અને અમારા જિજ્ઞેશભાઈ. કેમ છે ભાઈ? જય શ્રી રામ.
બસ જો મજામાં, જય માતાજી ભાઈ.
જો આ હાઈવે રોડે અમે આપણે ક્યાં જઈએ છીએ?
ભૂતેહર મેલડીમાં દર્શન કરવા.
તો અમે હવે ભૂતેશ્વર મેલડીમાં દર્શન કરવા જઈએ છીએ, કેમ કે રવિવાર છે એટલે માતાજીનો વાર છે, એટલે અમે જો દર્શન કરવા જઈએ ને હાઈવે રોડે અમે ઊભા છીએ. તો આપણે ત્યાં જઈને આપણે દર્શન કરવી, પછી આપણે પાછા ભેગા થઈએ.
To put your heart to rest. I'll keep waiting as long as it takes. Do what you gotta do, what you gotta do to be.
પહોંચી ગયા છીએ અને આજે રવિવાર છે તો જો પબ્લિક ઘણું છે. ફેમિલી આપણે દર્શન ને એવું કરી લીધું છે ને હવે આપણે જઈએ છીએ કે ભાવનગર બાજુ, પછી જોઈ છે ક્યાં જઈએ. આમાં જિજ્ઞેશભાઈ જો ગાડી કાઢે છે, તો હવે આપણે ભાવનગર જઈને મળીએ. ફેમિલી આપણે જિજ્ઞેશભાઈ મૂકીને ગયા અને આપણે વાહ કપાઈ એવા જો વાહ કપાઈ આવીએ છીએ. અને અત્યારે આપણે જઈએ છીએ ઘરે હાલીને, કેમ કે બાજુમાં જ દુકાન હતી ઘરની. એટલે જો અહીંયા રાજન મહેલ પાસે પહોંચ્યો છે. તો હવે ઘરે જઈએ છીએ, ઘરે જઈને આપણે જમી લેવી. તો ફેમિલી આપણે જમી લીધું છે અને હવે જમીને જો ઊભા થઈ ગયા ને હવે ઘડીક આપણે કોમ્પ્યુટર ઘુમાડી. જો આવું કંઈક કોમ્પ્યુટર છે, વોલપેપર રાધા કૃષ્ણ. તો આપણે કોમ્પ્યુટરને એવું ઘુમાડીએ, પછી જિજ્ઞેશભાઈનો કોલ આવે, પછી કંઈક બહાર જવી. જો અમે વાળ કપાઈ નાખ્યો, કોમેન્ટમાં જણાવજો કેવા લાગે છે, સારા લાગે છે? ઠીક ઠીક છે, પણ શું કરું, ઉનાળાનું કપાવવું પડે.
अच्छा, ठीक है।
તો અત્યારે જો બપોરે જમીનને ઘડીક સૂઈ ગયો હતો, પછી કાંઈ જિજ્ઞેશભાઈને થોડુંક કામ હતું એટલે એ આવ્યા નહોતા, અને પછી હું સૂઈ ગયો હતો. પછી જાગ્યો પાંચ વાગ્યા, પાંચ વાગ્યા જાગીને પછી હું ને વિશાલભાઈની બહાર આવી ગયા. જો વિશાલભાઈ, કેમ છે વિશાલભાઈ? જય શ્રી રામ.
મોજે મોજ હો. જય શ્રી રામ.
મોજમાં જાજા સમય આપણે ભેગા છે. હે
હા હો, એકદમ મોજમાં.
હા. તો હું ને વિશાલભાઈ અત્યારે જો બોરતા હવે આવ્યા છીએ અને બધું ફોટોશૂટ ને થોડીક રીલ્સો ને ઉતારવી છે. તો આપણે જો આવું કંઈક લોકેશન છે, આવું પાણી છે, આ બાજુ ઇસ્કોન છે, આ લોકો ઘણા છે. તો થોડાક ફોટા ને રીલ્સો ને ઉતારી લેવી.
હવે ફોટોશૂટ ને રીલ્સો ને એવું થોડીક ઉતારી લીધી છે. જો આ બધા અમારા મિત્રો છે, વિશાલભાઈ અને અમારા ઉત્તમભાઈ આવી ગયા છે. કેમ છે ઉત્તમભાઈ?
મજા મજા.
મોજમાં?
હવ.
આજે રજા હતી તમારે?
હા, રજા હો.
હા, તો અમે બધા હવે ફોટોશૂટ ને એવું બધું કર્યું છે. તો હવે પછી આપણે ઘરે જઈશું અને હવે વાગી ગયા છે સાત, તો હવે ઘરે જઈને આપણે હવે જમવાનું ને એવું છે તો જમી લેવી. તો આપણે ઘરે આવી ગયા છીએ અને જો મમ્મી આવી ગયા છે, તો એ રસોઈ બના. મમ્મી ક્યાં ગયા હતા તમે?
મારા બાપુ સેવા કરવા ક્યાં ગયા તા? હું તમારે ક્યાં માવતરી પડી
ગામડે ગયા હતા.
તો
તો બાને મજા નથી તે મમ્મી ત્યાં ગયા હતા, થોડું કામ હતું ને તે મમ્મી ગયા હતા ત્યાં. ને ભાઈ પણ ગયો હતો, પણ ભાઈ અત્યારે સુરત ગયો છે, કેમ કે એના મમ્મી પપ્પા યાદ આવી ગયા છે, તો એ ભાઈની સુરત ગયા છે અને એ કાલે વહી આવશે પાછો.
દીદીને મૂકવા.
અને અત્યારે મમ્મી વહી આવ્યા છે, હવે એ રસોઈ બનાવે છે, પછી બની જાય જમવાનું, પછી આપણે જમી લેવી. તો ફેમિલી આપણે હવે જમી લીધું છે અને હવે અત્યારે વાગી ગયા છે દસ, તો હવે સૂઈ જવી. અને મમ્મીને અહીંયા બેઠા છે, પપ્પા સૂઈ ગયા છે. તો આપણે જમીન હવે ઘડીક હું એડિટ કરીશ વિડીયો, પછી સૂઈ જઈશ. તો આ વ્લોગ તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવો જ સપોર્ટ કરતા રહેજો. બધાને હર હર મહાદેવ, જય શ્રી રામ.
Yeah.